જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાને રથયાત્રાને લઈને તે અત્યારે ભાવિ ભક્તો અને અમદાવાદ વાસીઓ જે છે ભગવાન જગન્નાથના, સુભદ્રા બહેનજીના અને બલદેવજીના દર્શન કરવા માટે લોકોની ભીડ જે છે ધીમે ધીમે એકઠી થઈ રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો અત્યારે કે તમામ લોકો જે છે એ ભાવિ ભક્તો અત્યારે મંદિરની અંદર પ્રવેશવા માટેથી લાંબી લાઈનો જે છે અને લાંબી કતારો જે છે લગાડી દીધી છે. ક્યારના ઊભા છો અને શેના માટે આવ્યા છો?
ખલાસી માટે.
rathyatra માટે.
ખલાસીઓ છો.
હા,
શું કરશો આજે? તમારું શું આજે આખો દિવસ રહેશે?
રથ સાથે ચાલવાનું રહેશે.
શું કહેશો તમે?
રથ ખેંચવા આવ્યો છે અમે.
રથ ખેંચવા માટે આવ્યા છીએ.
રથ ખેંચવા આવ્યા સાહેબ. રથ જરણ છોડ, માખણ છોડ, એકસો.
શું નારા લગાડવામાં આવતા હોય છે? ખાસ કરીને રથયાત્રામાં શું નારા લગાડતા હોય છો તમે?
જય રણછોડ માખણ ચોર, ખાસ કરીને તો આ નારા લાગતા હોય છે.
તો ખલાસી ભાઈઓ જે છે અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે મંદિર ખાતે પહોંચી ગયા છે અને તમામ અત્યારે અંદરની તરફ થોડા સમયની અંદર જશે અને ખાસ જે એમની જવાબદારી છે ખલાસીઓને રથ ખેંચી લઈ જવાના અને એ પણ ઉઘાડા પગે લઈ જતા હોય છે. આખી આખી રથયાત્રાની અંદર તમામ ખલાસી ભાઈઓ જે છે એ ઉઘાડા પગે રથયાત્રાને લઈ અને રથ ખેંચી અને અઢાર કિલોમીટર સુધી જે છે આખા દિવસની અંદર રથોને ખેંચતા હોય છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, ahmedabad.
અષાઢી બીજનો રૂડો અવસર, યથ રથયાત્રાનો રૂડો અવસર, જે રીતે એકસો સુડતાલીસમી rathyatra, ભગવાનની મંગળા આરતી થઈ ચૂકી છે અને એક તરફ જે છે ખીચડાનો પ્રસાદ તૈયાર થઈ ચૂક્યો છે, ત્યારે મંદિરમાં અદ્ભુત